ઊંસા તાકતો.
શર્મોજી તાકો. શર્મોજી, ગરમી લાગે છે કે નહીં લાગતી?
ખોજે તા, ખોજે તા ને.
ખોડે જાય.
ઊંસો ઊંસો તાચે તા.
સરસ. આજના કાર્યક્રમની અંદર વાસણાની અંદર કૂવો પણ ખોદાય છે. શર્મોજી ઠાકોર પણ જો મિત્રો ખોદે છે. એટલે જે મિત્રને કૂવો બનાવવો હોય તો અમારા નોનજીજી ઠાકોર બનાવે છે અને માસ્ટર બળવંતજી ઠાકોર ખોદવામાં છે અને બે ત્રણ મિત્રો ખોદવામાં સરસ રીતે કૂવો તમને બનાવી આપશે.
ખોદનારાને કે ખોદનારો તો બેઠા ના.
અને નોનજીભાઈનો અમે નંબર પણ નાખે છે મિત્રો, એટલે સંડાસનો હાઈ ફાઈ કૂવો બનાવી
મારે કુદી વખત બે વખત.
તો આવી છે જેટલો બેસે એટલો.
આલશે, બરોબર. એટલે પંદર ફૂટની નોનજીભાઈ આઠ હાઈટ છે નરી, બરોબર. સરસ સરસ સરસ. આ તો ખૂબ ખૂબ આભાર, કિંમતી સમય લઈને વિડીયો અમે બનાવ્યો છે. સરમોજી અંદર કાળઝાળ ગરમીના અંદર ત્યાં કૂવામાં ખોદી રહ્યા છે અને હવે પણ કૂવો ચાલુ થાય છે.
તો કાપશે તો ક્યાં થઈ જાય. હે, મળતો હોય છે ઘેર ટિફિન લાયો.